પ્રસંગ આવે છે, મળેલી સામગ્રી આપણી નથી. એ પ્રત્યક્ષ અનુભવની વાત છે કે જે વ્યક્તિઓ અને વસ્તુઓની સાથે આપણે રહીએ છીએ તેઓ આપણી સાથે હરદમ રહેશે એવી વાત નથી, અને આપણે તેમની સાથે હરદમ રહીશું એ પણ વાત નથી. એટલું જ નહીં, શરીરની સાથે આપણે સદા રહીશું અને શરીર આપણી સાથે સદા રહેશે એવું પણ નથી. આ વાત પણ ખૂબ વિચારવાનું છે. જ્યારે એઓ આપણી સાથે સદા નથી રહી શકતા અને આપણે એમની સાથે સદા નથી રહી શકતા, તો પછી એમનો ભરોસો કેટલા દિવસ કામ ચાલશે? હારે રહેવા વાળું નથી, એના ભરોસે કેટલા દિવસ આપણે જીવી શકવાના? આ તો એની વાત થઈ કે જે આપણી સામે દેખાય છે, પરંતુ જે પરમાત્મા છે, જેમના વિષયમાં આપણે શાસ્ત્રો દ્વારા, સંતો દ્વારા સાંભળ્યું છે, એ પરમાત્મા સદાથી આપણી સાથે હતા, સાથે છે અને સદા સાથે રહેશે. તેની માથે આપણને ભરોસો નથી. કેવળ સાંસારિક વસ્તુઓની તરફ દ્રષ્ટિ રહેવાથી એ પરમાત્માને ઓળખી શકતા નથી, તેમને જોઈ શકતા નથી. અને જો આપણે આવી નાશવંત ચીજોથી વિમુખ થઈ જઈએ તો પરમાત્માના દર્શન થઈ જશે, તો તાત્કાલિક ભગવાનના દર્શન થઈ જાય. અને જે જે દેવ છે એને અતિશયમાં અતિશય પ્રિય હું, એ વસ્તુની થોડીક તમને શાસ્ત્રો દ્વારા જાણકારી હોવી જોઈએ તો તાત્કાલિક અસર કરે, નહીતર તો અસર તો કરે જ તે, પણ વાર લાગે. એટલે તમને ખબર હોય શાસ્ત્રો દ્વારા કે ભાઈ આ દેવને આ કરવાથી તાત્કાલિક રીઝી જાય તો વધારે જલ્દી ફળ મળે. મહાદેવ છે એ એનથી રીઝે ભાઈ, કારણ કે ભાઈ એક લોટો જળ, ધતુરાનું ફળ, આંકડો, આ બે ચાર વસ્તુ, બીલીપત્ર, હાવ ફ્રીમાં, એક રૂપિયાનો ખર્ચો નહીં, એટલામાં રીઝી જાય ભોળોનાથ. ત્યાંથી તમે આગળ હાલો કે ભાઈ ગણપતિ એનથી રીઝે, કે ભાઈ લાડુથી રીઝે. ત્યાંથી તમે થોડાક આમ દેવી બાજુ હાલો, એ એનથી રીઝે, કે અર્ચન પૂજનથી રીઝે. નારાયણ છે એનથી રીઝે, કે ભાઈ નામથી રીઝે. એમ અંધાઈનું નોખું નોખું છે, ખબર હોવી જોઈએ આપણને. એમનાથી સુખ લેવાનું છોડી દેવું, એમને બીજાઓની સેવામાં લગાડવા, વસ્તુઓને બીજાઓના હિતને માટે વાપરવી અને વ્યક્તિઓને સુખ આપવું, આરામ આપવો, તેમનું હિત કરવું, એવો ભાવ કરી લેવો કે આપણી પાસે જેટલી વસ્તુઓ છે તેમના દ્વારા બીજાઓની સેવા કરવાની છે. હાલમાં જે એવો ભાવ છે કે સંગ્રહ કરવાનો છે, પોતાની પાસે રાખવાનું છે, આ ભાવને તદ્દન ઉલટાવવો પડશે કે એમને બીજાઓની સેવામાં લગાડવાનો વિચાર કરો. પૈસાની સાથે તમે સદા રહી શકશો નહીં, પૈસા તો સાથે જશે નહીં, પણ પૈસા રાખવાનો જે ભાવ છે તે મરવા છતાં પણ સાથે રહેશે, એ રહે, પૈસા નહીં આવે. પૈસા રાખવાનો ભાવ મહાન પતન કરવા વાળો અને સ્વભાવ બગાડવા વાળો છે.
પછી ઘણી વાર આપણે અમુક બીજા આવડાનો અમુક વસ્તુમાં ઘણી જગ્યાએ આપણે એવું બહુ કરીએ, એમાં ખાસ આપણને થોડુંક કંઈક શાસ્ત્રોનું નોલેજ થઈ ગયું હોય, વાંચી લીધું હોય, એટલે આપણે દોઢા વધારે આપણી ભાષામાં વકીલાત આપણે આગળ વધારે આવી જાય. તમને ન ખબર હોય ને આમ છે ને તેમ છે ને એમ કરવા મળે. હું હકીકત તમે જે પરંપરામાં દીક્ષિત છો એ પરંપરાને આધીન તમે કોઈ પણ વસ્તુ કરી શકતા હો, એની પરવાનગી હોય, ત્યાં સુધી છૂટી હોય. હું રામસ્નેહી સંપ્રદાયમાં દીક્ષિત છું, બરોબર? તો રામસ્નેહી સંપ્રદાયમાં અહીંયા આપણે એમ કહીએ કે ભાઈ આપણે આવા કપડાં પહેરે ને આમ પહેરે ને તેમ પહેરે, હું તમને સાબિત બતાવું, તમારે મારી હારે આવવાનું. ત્યાં કાયદેસર ગુલાબી કપડાં જે ધોતી અને જે આમ લપેટે કપડું એ પહેરીને જાઉં, મને એ ન ના પાડે તો? કેમ કે જે પરંપરા છે એના તમે એમાં તમે આવી ગયેલા છો તો પછી તમને પ્રશ્ન જ નથી થતો. અહીંયા આપણે કઈ કહીએ ભાઈ ભારે કે બાપુ બની ગયેલા, ભાઈ તમે કોને મળેલા છો, કઈ કોટીના મહાત્મા છે, તમારા ગુરુ કોણ છે, એ તો જોવું કે ન જોવું, એમને સોપડે જ રાખવું. ભારતના ખ્યાતનામ વિદ્વાનો કહેવાય, એમાંને એક પરમહંસ કોટી આવે ને, તમને તો ખ્યાલ હશે, પરમહંસ કોટી બહુ ઉચ્ચ કોટી કહેવાય. પરમહંસ કોટીના એને તમારે કોઈ પણ સર્ચ મારી લેવાનું, ડોક્ટર રામપ્રસાદજી નામ છે એનું, સુરસાગર બળારામ દ્વારા. એની આગળ પહેલા આચાર્ય લખેલું છે ને ડોક્ટર પરમહંસ લખેલું છે, ડોક્ટર તો પછી છે. એટલે એ શાસ્ત્રોના વિદ્વાન તજજ્ઞ મહાપુરુષ છે. એનો કોઈ પણ શિષ્ય હોય ને એમ કે આપણે પૂછેલી વાત હો, કોઈ એમને એમ નહીં કહેવાની, પૂછેલું કેમ કે ન્યાય એવા માણસો બહુ આવતા હતા બધા. અમુક જે ગ્રહસ્થી હતા એ ગુલાબી કપડાં પહેરેલા હોય, ગુલાબી ધોતી હોય અને ગુલાબી પહેરણ જેવું ખમીસ જેવું પહેરેલું હોય. તો હું બાપજી આ બધા પહેરીએ કે હા. આપણે અહીંયા કઈ કર્યું હતું કે ભાઈ બાપુ થઈ ગયા લ્યો.
જૈન માન્યા છે એ ગ્રસ્તી છે, બધા પૂજા કરવા જાય ધોતિયું પહેરી ખાલી એક ગળે જ શરીરે બીજું ધોતિયું કોઈ હોય.
હા, એ નથી પહેરતા, હવે બધું પહેરે નથી. હા, એમ ધોતિયું પહેરે હોય કે નહીં? જો આપણે આ સનાતન પરંપરા છે કે આપણને અહીંયા ફેંકી નાખે એમ થાય.
હવે એના જે અમુક સાધુ છે એ કપડાં પહેરે, જેને મેઇન સાધુ છે એ કપડાં પહેરે.
હા, એ નો પહેરે. હા, તમે
આપણા તો નાગા બાબા છે ને કાંઈક જેવું તેવું તો બાંધેલું હોય એવું લાગતું
હા પહેરે, એ કાંઈ નહીં. એક અમુક વસ્તુ છે, માની લ્યો કે ભાઈ તમે શિવ ઉપાસનામાં છો તો શિવ ઉપાસનામાં ભગવું કોણ પહેરી શકે? તા કે ભાઈ જે સંન્યાસી છે એ જ પહેરી શકે, બધાય ન પહેરી શકે.
બધા
ભગવું કપડું તમે આ માથે બાંધી શકો પણ પહેરી ન શકો.
સંસારીનો
માથે બાંધી શકો, ખંભે રાખી શકો, પહેરી ન શકો, કેમ કે એ આપણો અધિકાર ન હોય. પૂજા પાઠમાં તમે પહેરો એ વાત અલગ છે, બાકી આમ આપણે ન પહેરી શકીએ. અને આપણે કોઈ પણ આપણે પૂજા કરવી હોય તો આપણે સફેદ ધોતી પહેરવી પડે, ગ્રહસ્થીને સફેદ જ હોય.
સંસારિક ને સફેદ
પછી તમે બીજી લાલ કે આ તે કલરની પહેરી શકો, એ કોઈ અડચણ રૂપ ન હોય, પણ એ પૂજા પૂરતી, પૂજા પૂરતી પહેરી શકો, બાકી તમે પહેરી નીકળી ન શકો.
નથી, પણ એ પહેરાય નહીં, પૂજા પૂરતું પહેરવું.
એ સંન્યાસી જ કરી શકે. એમાં હું હંધાઈના નોખી નોખી પરંપરા હોય, નોખી નોખી વસ્તુ હોય.
પૈસા બીજાઓનું હિત કરવાને માટે છે, સેવા કરવાને માટે છે, એવો ભાવ રાખવાથી બધા રૂપિયા ચાલ્યા નહીં જશે. જેટલા જેટલા સેવામાં વાપરશો તેટલા જ જશે અને પાસે રહેવા છતાં પણ બાધા નહીં કરશે. જેમ કે અધિક માસમાં દાન આપવાને માટે માતાઓ ચીજો એકઠી કરી લેશે. આ થાળી, લોટો, ગ્લાસ, આસન, છત્રી, કપડાં વગેરે દાન કરવાને માટે છે, આપણે આપણા ઉપયોગમાં લેવાને માટે નથી. ભૂલથી કોઈ બાળક ત્યાંથી કોઈ ચીજ ઉઠાવી લઈ આવે તો કહે કે ના ના, એને ત્યાં જ રાખી દે, આ આપણા કામમાં લેવાની નથી, આ તો આપવાની છે. આવી રીતે આપવાનો ભાવ થઈ જવાથી એ ચીજોની સાથે મમતા રહેતી નથી. એવી રીતે અહીંયા આપણને જેટલી વસ્તુઓ મળી છે તે બધી સેવા કરવાને માટે મળી છે, પછી આપી દેવાની, તે આપણી નથી, સેવાને માટે છે.
પાછી આપી દેવાની.
આવો ફક્ત ભાવ બદલી દેવો, આમાં તમને એક કોડીનું પણ, એક પૈસાનું પણ નુકસાન નથી. જેટલી સેવામાં વાપરવાની છે તેટલી સેવામાં વપરાશે, બાકી વધેલી બધી વપરાશે, વપરાય કે ન વપરાય આપણા કામમાં લેવાની નથી. બસ જીવન નિર્વાહ માત્રને માટે પ્રસાદ રૂપે લેવાની છે. તુમહી નિવેદિત ભોજન કરહી પ્રભુ પ્રસાદ પટ ભૂષણ ધરહી. રામચરિત માનસની ચોપાઈ છે. સર્વ કંઈ ભગવાનને અર્પણ કરી દીધું. હવે આમાંથી જે ભોજન પામીશું, કપડાં લઈશું, તે પ્રસાદ રૂપે લઈશું, અને જે મકાનમાં રહીશું તે આપણું નથી, ઠાકોરજીનો પ્રસાદ છે. પ્રસાદમાં સ્વાદ, શોખ, એશ, આરામ કરવામાં આવતા નથી. આપણે માનવતાની દ્રષ્ટિએ હું ખાલી તમને વાત કરું, આપણે ચતુર કેટલા બુદ્ધિશાળી, આપણે માણાને તો છેતરી, ભગવાનને હું છેતરવાળી નીકળેલા છીએ અને છેતરીએ જ છીએ. તમારે ઘરે એક સામાન્ય વસ્તુ, આ ઘણી વાર મેં વાત કરેલી, પણ હું ગમે ત્યારે કહું ને તો મને તાજી લાગે વાત. તમારા ઘરે કોઈ એક સામાન્ય મહેમાન આવવાનું હોય, મોટો માણસ, મતલબમાં કોઈ રાજકીય આગેવાન, ભલે નહીં નાનો પાંચ ગામનો પ્રમુખ જ હોય, એ તમારા ઘરે આવ્યો હોય ને એમ કીધું ને કે ફલાણા ભાઈ આવવાના છે, તરત આપણે એમ ઘરના આપણે ઓર્ડર દઈ દઈએ કે ધ્યાન રાખજો, ફલાણા ભાઈ આવવાના છે, વ્યવસ્થા હરખી કરી રાખજો. એક પાંચ ગામનો પ્રમુખ તમારા ઘરે આવવાનો છે અને તમે બધી વ્યવસ્થા કરવા મળો, તરત આડું પડ્યું હોય સરખું મૂકી ગયો. હવે ભગવાનનું નામ તમને કોઈ મહાપુરુષ આપે અથવા તો મંત્ર આપે અને પછી તમને એમ કહી દે કે હવે જીવનમાં ક્યારેય વ્યસન ન કરતો કે કોઈ એવી કુટે વળે કોઈ પણ લક્ષણ ન અપનાવતો, તો તે તમને ઈ ન ગળે ઉતરે. અને ઓલો બે પૈસાનો આવવાનો હોય એમાં તમને બધી વ્યવસ્થા થઈ જાય. પછી ચાર એવા તહેવાર આવે આપણા હિન્દુ ધર્મના, એક જન્માષ્ટમી, શિવરાત્રી, રામનવમી અને એક દિવાળી. આ ચારે તહેવારોમાં આપણા ઘરે આપણે એ ઉત્સવ મનાવવાનો. ઉત્સવ એટલે આપણે એવું નથી કહેતા તમે મોટો ઉત્સવ કરો, પણ તમારા ઘરે આંબાના તોરણ છે, એવી બધી વ્યવસ્થા, ભગવાનનું મંદિર વ્યવસ્થિત સાફ કરો, તેથી ભોગ લગાડો ભગવાનને. આ તો એ કે આપણે દિવાળી હોય ને કે મંદિરે કે અન્નકૂટનો ભોગ લગાડે, અન્નકૂટનો ભોગ ક્યારે લગાડવાનો એ ખબર છે? આ તો 12 વાગે પોગી જાય કે અન્નકૂટ છે આજ, પણ એનો એ નથી ખબર અન્નકૂટ ક્યારે હોય એમ. તે ખબર અન્નકૂટનો ભોગ ક્યારે લાગે? નહીં ને? 11 વાગે આપણા ગામમાં 12 વાગે એમ લગાડે બે તું હોય, એ તો એને ન ખબર હોય એટલે અલગ વાત છે. બાકી સવારમાં 4 વાગે લાગે ભગવાનનો પહેલો ભોગ લાગે ને, એ બે ત્રણ સવારમાં 4 વાગે લાગે, પછી આગળ ચાલે. પણ આપણને જ નથી ખબર તો એને ક્યાંથી ખબર છે? અને આપણે પોતે જ નથી ઉજવતા તો એ ક્યાં કરવાના? તમે એને કોઈ તહેવાર આવે એમાં એમ ન કહો ભાઈ તમે આમ કરજો, તો ઈવડાને તો શું છે ભાઈ, એને નોકરી જેવું છે. બાકી
નોકરી જ ને
એ નોકરી જેવું છે કે આપણે કરવાનું છે જે ગામ આપે એમ. અને આ ઘર ને બધું આપણને આપેલું છે તો એ આપણું છે એવું ફાઇનલ ક્યાં છે? આપણે એમાં આજીવન રહેવાના છે. તો ભગવાને આપ્યું છે ને ભગવાનનું મંદિર એમાં સારું ન હોવું જોઈએ. આપણા ઘરમાં આપણી રહેવાની વ્યવસ્થા સારી હોય ને ભગવાનનું ટાંકવું એમાં કોઈ મહિને મહિને હંજવારી ન કાઢતું હોય, હે નગર એ તો અહીંયા વિશાળ રહેવાના છે.
એનું કાયમ રહેવું, એનું કાયમ રહેવું.
પણ તો મંદિરિયું આપણું ન સારું હોય, આપણે એ કોકને કેવું પડે ભાઈ 2-3 મહિના જરાક હાથ ફેરો કરી લેજો, આપણને તો બધું બળ પડે. આપણે ભગવાનનું મંદિર સાફ કરવામાં આપણને જોર પડે, નહીંતર આપણે ભાઈ ક્યાં સારું કરી નાખી, કઈ તકલીફ થાય નવરા બેઠા હોય તો કે હાલો ભાઈ આજ તો હું કરી નાખું, મારા ભગવાનનું મંદિર ઘર છે મારે સારું કરી નાખવું, તો કઈ તકલીફ નથી. પણ ત્યાં આપણને તકલીફ થાય એ કે હું કેમ સારું કરું, આ બધું બાયુનું કામ છે. હા, એટલે આવા આપણે સતુર છીએ ભાઈ. પ્રસાદ લેવાનું મહાત્મ્ય હશે અને બીજાઓને આપવાનો પણ ફરક કંઈ પડશે નહીં. જેમ કે ભગવાનને કોઈ ભોગ ધરાવે તો સીધો એટલી ને એટલી જ રહેશે, તલ ભાર પણ ઓછી નહીં થશે, પરંતુ તે પરમ પવિત્ર થઈ જશે. તમે ડર્જન કેળા અહીંયા ધરી દીધા હોય તેમાં હું બે ત્રણ ખાઈ જવાના છે, પણ એ ડર્જન કેળાના ઝીણી ઝીણી ચિપ્સ કે બટકા કરીને એમાં બે તુલસી પત્ર પધરાવીને બધાને વહેંચજો, કેવી મીઠાશ આવે. તમે એમને એમ ખાઈજો આખું ડર્જન, કેવી મીઠાશ આવે કહેજો. કેમ કે નથી સ્વાદ આવવાનો, એ નથી જ આવવાનું. ઓલો ભગવાનને ધરાઈ ગયો, પ્રસાદ થઈ ગયો. અમુક નાની નાની વસ્તુ છે ને બહુ કારગર નીવડે, બહુ કામ કરી જાય, પણ આપણી દ્રષ્ટિ એની તરફ જાતી નથી ક્યારેય. અને અગિયારસને દિવસે આજ ખાસ આજનો દિવસ બહુ મહત્વનો બતાવેલો છે શાસ્ત્રોએ કે ભાઈ તમે ન રહી શકો, વયોવૃદ્ધ હો તો હારી ન રહી શકો તો કોઈ વાંધો નથી, પણ આજને દિવસે અમુક વસ્તુથી તો બસો. આજને તો ના પાડેલી છે કે ભાઈ એકાદશીના દિવસે કોઈ અનાજ ખાય ને ગાયનું માંસ ખાય એટલું પાપ લાગે. બોલો, શાસ્ત્રોમાં એવું વર્ણન છે. મારી વાત ખોટી લાગતી હોય તો કોઈને જોઈ લેવાની છૂટી. સ્કંદ પુરાણમાં એમાં બતાવેલું છે.
તોય આપણે ઝપટ બોલાવી કે ન બોલાવતા? હાલો, નથી રહી શકતા, વયોવૃદ્ધ છો, દવા શરૂ છે, એની માટે છૂટી છે, પણ હવે રહી શકે એ ખાતા હોય. પછી આજને દિવસે ચોખા હાવ વર્જિત કરેલા છે, તેથી આજ જ આપણને સાંભળે ચોખા, નકર ચોખા આજને દિવસે હાવ વર્જિત છે, કદાચ એમ ન રહી શકો તો આજને દિવસે ખીચડી નહીં બનાવવાની, બીજું રોટલો ને એવું ખાઈ લ્યો.
હા,
પણ તોય ન્યા આપણે આગો પાછું ન કરીએ, આપણે જીભનો સ્વાદ ન વહી જવો જોઈએ. આવા આપણે છીએ. મોટા મોટા ધનિક માણસો પણ હાથ લાંબો કરશે અને પ્રસાદનો કણ માત્ર દેવાથી રાજી થઈ જશે. કારણ શું છે? તે ઠાકોરજીનો પ્રસાદ છે. કરોડો રૂપિયાનો માલિક હશે ને તમે ભલે એ 50 રૂપિયાના કેળાનું ડઝન હશે ને, પણ તોય આમ કરશે કે ભાઈ આમાં નાખજે. કરોડો રૂપિયાના માલિકને હાથ લાંબો કરવો પડે પ્રસાદીમાં, નકર એને ક્યાં તાણ છે?
એને ક્યાં
પણ પ્રસાદી હેન નામ કહેવાય કે ભાઈ પ્રસાદ છે ભગવાનનો, તો એને હાથ લાંબો કરાવે કે નથી કરાવતો? આ વસ્તુ છે. હવે તમારા ઘરે તમે કોઈ પણ વસ્તુ લાવી, આપણે લાવી એટલે સીધું શું કરીએ? સીધું લાવીને ઘરે આપી દી. આપણે ખાતા હોય ને બધાને આપી, ના ના સારી વાત છે, લવાય. પણ તમે લાવો ત્યારે એક ફરી એને ધોઈને અને ભગવાનના મંદિરે ધરી ગયો, પછી બધાને આપો, બહુ મજા આવે ખાવાની. એ ક્યાં મળી બે કેળા ખાય તો ન જવાના. 2 મિનિટ પડદો આડો કરી નાખો અથવા તો એમને મૂકી દો, 2-5 મિનિટ રહેવા દઈને લઈ લો, એમાં હું મોડું થઈ જવાનું છે. પણ આપણને એ ન સાંભળે એવું થાય. મળેલી બધી વસ્તુઓને તમે ભગવાનની માની લ્યો. જે સાચી હકીકત છે, સાથે લાવ્યા નથી, લઈ જઈ શકતા નથી, રાખી શકતા નથી, તેમની સાથે રહી શકતા નથી, એવો તો ઠાકોરજીની છે. તેથી ઈમાનદારીથી ઠાકોરજીને અર્પણ કરી ગયો કે મહારાજ તમારી વસ્તુ તમને અર્પણ. આ ભાવ થઈ જાવ છો. આખો શ્રાવણ મહિનો જાહે, આ કહેવાય નહીં, તમને ખોટું લાગી જાય, પણ હું કહી દઉં, આખો શ્રાવણ મહિનો જાહે, આખો મહિનો નાહે, શ્રાવણ મહિનો આખો નાહે. અને શરૂ કેવું કરશે ખબર? બપોરે ફરાળ, સાંજે તો ખાવાનું હોય જ તે, બપોરે ફરાળ થાય અને એ ફરાળ પાછું જેવું તેવું ન હોય, ફાડી નાખે એવું ફરાળ હોય. તો એલા ભાઈ રહેવું જ હું કામ? ઉપવાસ એને કહેવાય,
પછી કઈક એક્સ્ટ્રા સારું બીજું એક્સ્ટ્રા
ઉપવાસ એને કહેવાય. તમે ઉપવાસ રહ્યો ને તો તમે ન રહી શકો તો દૂધ પી લો અથવા તો ફળ લઈ લો, કોઈ પણ વસ્તુ. આવું વર્જિત નથી, ના નથી પાડી, તમારું શરીર સાથ ન આપે તો લેવાની છૂટી છે, પણ એટલું બધું ન લ્યો. તમને ખબર છે કે ભાઈ હું 2 કેળા ખાઈશ તો મને ઓટકાર આવી જાહે, તો એક જ ખાવાનું, ઓટકાર કોઈ દિવસ ન આવવો જોઈએ. અપા રહ્યા હોય ને તો ઓટકાર ન આવવો જોઈએ, ઓટકાર આવ્યો
એટલે ભૂખ્યું જ રહેવું ને ઉપર વાત આહાર સંતુલિત કરી નાખો તો બધું એના હાથે થાય.
હા એમ. હા, બસ. હવે તમે ખાઈ લો પૂરેપૂરું, પૂરેપૂરું ખાઈ લો, તમને ઓટકાર આવી ગયો તો એ તમે ઉપવાસ ન ગણાય, શાસ્ત્રો એમ કે.
વધારે ખાઈ જાય તો આવા ચડે.
એટલે એકાદશીમાં ખાસ ના પાડે. કેટલી ઉત્તમ વાત છે કે મહારાજ તમારી વસ્તુ તમને અર્પણ, કેટલી ઉત્તમ વાત છે, એકદમ નિર્લિપ્તતા છે. નિર્વાહ માત્રને માટે પ્રસાદ લઈશું નહીં લઈશું તો ભગવાનની સેવા કેવી રીતે થશે? સર્વ કંઈ ભગવાનનું માનવાથી કોઈ ફરક નહીં પડશે. તમારી પાસે સીધો જેમ છે તેમ રહેશે, કુટુંબ તેવું ને તેવું જ રહેશે, મકાન તેવું ને તેવું જ રહેશે, શરીર તેવું ને તેવું જ રહેશે, પણ તમારું ઝટ કલ્યાણ થશે નહીં. બાકી રહે બધું, પણ જેમ તમે ધારો એમ જલ્દી કામ નહીં થાય. અને નહીં તો એ ચીજોને પોતાની માનવાથી બંધન થઈ જશે અને રહેશે કંઈ નહીં તમારી પાસે. તમે જરા બુદ્ધિથી વિચારો, આપણને કંઈ ખર્ચ ન થાય અને કલ્યાણ થઈ જાય, કેટલી ઉત્તમ વાત છે. ખર્ચ થવા વાળો તો ખર્ચ થઈ જ જશે, નુકસાન લાગવાનું છે તો લાગી જ જશે, દેવાળું થવાનું છે તો થઈ જ જશે. ગમે તેટલી કંજુસાઈ કરો, શું બચી શકો છો? શરીરની સાથે ગમે તેટલો મોહ રાખો, શું શરીરને રાખી શકો છો? રાખી શકતા જ નથી. એમ કોઈ પણ વસ્તુ જીવનમાં આવેલી છે, તમારી આગળ આવે ને ત્યારે તમને થોડોક અહમ હોય, કોઈ મને તમને બધાને આવી જાય કે ભાઈ આપણે ક્યાં કોઈની જરૂર છે, હવે તો કે આપણે આપણે પ્રમાણે થઈ ગયા. ઓલો એવું સક્કર ચલાવે ને તે ગોચ્યા ન જડીએ, અને પછી આપણને એમ થાય સારું એ કે પેલા આમ કર્યું હોત તો સારું હતું, ત્યાં તો સમય વયો ગયો હોય, પછી શું કામ આવું થાય, પછી નો પાછું વળાય, પછી પસ્તાવાનું થાય. એટલે તમારી આગળ સમય હોય ત્યાં સેતી જવું પડે. એટલા માટે આ ચીજોને ભગવાનની માની લ્યો. હવે ખોટ જશે તો ભગવાનની, નફો થશે તો ભગવાનનો. આપણે શા માટે રડવું, આપણે શા માટે દુઃખ પામીએ? એ ચીજો ભગવાનની છે, અંતરથી ભગવાનની જ માની લ્યો તો તમને શું ખોટ જવાની છે, તમને શું નુકસાન થાય છે? કહેવત છે કે હિલ લગે ને ફિટકરી રંગ જકાજક આય, ખર્ચ કંઈ લાગે જ નહીં અને આપણે ન્યાલ થઈ જઈએ. જે થવાનું છે તે થશે જ, જેને રહેવાનું છે તે રહેશે અને જવાનું છે તે જશે જ, એમાં કોઈ ફરક પડશે નહીં. ફક્ત ભાવથી ભગવાનને અર્પણ કરી ગયો કે આ તો ભગવાનની ચીજ છે. તમારે ત્યાં દીકરી કે દીકરો, તમારે ત્યાં દીકરી જન્મે છે તો શરૂથી જ તમે એવું માનો છો કે આ તો છોકરી છે, છોકરી તો બીજે ઘેરે જ જવાની છે. પહેલેથી જ ખબર છે ને કે આ પારકા ઘરની આશા છે. ઘરમાં ભાઈ બહેન એકબીજા સાથે ઝઘડે છે તો છોકરાને કહીએ છીએ કે અરે બહેન સાથે કેમ ઝઘડે છે, એ તો એના ઘરે જવા વાળી છે.
એ જ પ્રમાણે તમે કૃપા કરીને જેટલી સંપત્તિ મળી છે તેને દીકરીની માફક માની લ્યો તો શું વાંધો છે? હવે બહેન તો પોતાને ઘેરે જશે જ, આપણી પાસે તો રહેશે નહીં. દીકરી ક્યાં સુધી ઘેર રહેશે? બતાવો, શરીર, સંપત્તિ, મકાન, પરિવાર વગેરે બધે બધું ભગવાનની દીકરી છે, એ તો એના ઘેર જશે એવું માની લ્યો. છોકરી તો પોતાના ઘેર જશે એવો ભાવ થવાથી છોકરામાં જેટલી મમતા થાય છે તેટલી છોકરીમાં થતી નથી. તમે ભણાવો ગણાવો બધું કરો, પણ તો એક અંદરથી તમને એમ થાય કે ભાઈ આ તો એને ઘરે વહી જવાની છે, કદાચ નોકરી અપાવી ગયો તો એ હું જવાની તો એના ઘરે જ છે. એટલે દીકરીમાં એટલો બધો ભાવ નથી થતો માણસનો, મોહ ન હોય. આ દીકરા જેટલો મોહ ન હોય. છોકરામાં જેટલી મમતા થાય છે તેટલી છોકરીમાં થતી નથી. છોકરો બીમાર થઈ જાય તો ઘણી અસર પડે છે, છોકરી બીમાર થઈ જાય તો એટલી અસર પડતી નથી. હા, એને કાંઈ નહીં થાય, કારણ કે એ આપણી નથી. જેને પોતાનો માનો છો તે દીકરો તમારી તમામ સંપત્તિનો માલિક થાય છે, અને જે તમારો દીકરો નથી અને જેને તમે પોતાનો માનતા નથી તે માલિક થતો નથી. જે પોતાના હોય છે તે જ માલિક બને છે, અને અંતે તે જ ખોપરી વિખેરે છે, અને દીકરી ન તો માલિક બને છે અને ન તો ખોપરી વિખેરે છે. એટલા માટે બધી સંપત્તિ, પરિવાર વગેરેને ભગવાનની માની લેવા નહીં તો તેઓ માલિક પણ બનશે અને તમારી દુર્દશા પણ કરશે, અને તમારો કાયદો એમાં કાંઈ નહીં હાલે. એક ભાઈ હતા ને, એને છોકરો હતો, પછી એને લગ્ન થઈ ગયા. એટલે ઓલા બાયું આવ્યા ને એવા, એટલે કે ભાઈ આ આપણે ભેગા નહીં ફાવે, એ કે વૃદ્ધાશ્રમમાં મૂક્યા હો. તો ઓલા ભાઈ મૂકવા ગયા, તે જેને મૂકવા ગયા હતા જેના મા બાપને, એટલે ઓલા વૃદ્ધાશ્રમ વાળા ને એ ભાઈ બે દાંત કાઢે. જેને જે વ્યક્તિને મૂકવા ગયા હતા ને એને એ દાંત કાઢતા હતા. એટલે ઓલા છોકરાએ કીધું કે ભાઈ તમે કેમ દાંત કાઢો? કે તમે મારા પિતાજીને ઓળખો છો? એટલે જે વૃદ્ધાશ્રમનો સંચાલક હતો ને એને કીધું કે હા, એ કે આજથી 25 વર્ષ પહેલા એ કે તને અહીંથી જ લઈ ગયા હતા અનાથ આશ્રમમાંથી જ, અને આજ તું એના મૂકવા આવ્યો. એ કે અમુક ફેરી સારું કરવાથી સારું ફળ નથી મળતું. તો એવું નહીં માની લેવાનું કે વિપરીત પરિસ્થિતિ નિર્માણ થઈ, કોઈ એમાં ભગવાનની ઈચ્છા હશે, પૂર્વનું કોઈ તમારો સંસ્કાર હશે તો જ એ વસ્તુ થાય. નહીતર એને શું ખરાબ કર્યું હતું ભાઈ? હાલો, જે વ્યક્તિ ત્યાંથી છોકરાને લઈ ગયો હતો એને ઉજેરી પાજરીને મોટો કર્યો, આટલી સંપત્તિનો માલિક બનાવ્યો, લગ્ન કરાવ્યા, બધું કરાવ્યું, અને છેલ્લે જે વ્યક્તિને એને રાખીને મોટો કર્યો એને દી પાછો મૂકવા આવ્યો, તો ઓલાને નુકસાની જ ગઈ. પણ એમાં કોઈ પરમાત્માનું વિધાન હતું. એટલે કે છે તમારી દુર્દશા પણ કરશે, કાયદો એમાં કંઈ થશે નહીં, ફાયદો એમાં કંઈ થશે નહીં. ભગવાનનું માની લેશો તો નુકસાન કંઈ થશે નહીં અને ફાયદો ઘણો ભારે થશે. ભગવાનનું માનવામાં ફાયદો છે, તમારું માનવામાં ફાયદો નથી.